ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર, ફરી પાછા નવા મુદ્દા સાથે મિત્રો તમારી સમક્ષ. દસ અને બસો પચાસ વચ્ચે ચારના કેટલા ગુણિત હશે? બરાબર, દસ અને બસો પચાસ વચ્ચે ચારના કેટલા ગુણિત હશે? હાલો, પહેલા તો ચાર ચારનો આપણે ઘડીએ શરૂ કરીએ, એ આપણે શીખવાડ્યું છે બરાબર, કે ભાઈ ચાર એકા ચાર ન આવે, દસ અને પચાસ, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, યસ બાર સ્ટાર્ટ થશે. ઓકે, કારણ કે દસ અને બસો, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ, બરાબર, ચાર પંચા વીસ. પછી હવે બસો પચાસ એને ચારનો ગુણિત થશે તો તમે ચાર વડે ભાગાકાર કરો તો પણ ખબર પડી જાય, પણ બસો પચાસની ચાર વડે ભાગશો તો નહીં આવે. ઓકે, પછી બસો ઓગણપચાસ છેલ્લેથી એ સ્ટાર્ટ કરી, બસો પચાસ એ નહીં ચાર વડે, ચારનો ગુણિત નથી, બસો ઓગણપચાસ પણ ચારનો ગુણિત નથી. હા, બસો અડતાલીસ એ ચારનો ગુણિત થશે. રેડી? અથવા એને ભાગી નાખવાનું, બસો પચાસની ચાર વડે ભાગો તો એ ભાગાકારમાં શેષ વધશે, ભાગાકાર શૂન્ય આવશે નહીં. ઓકે, એટલે ભાઈ બસો અડતાલીસ થશે. હવે કેટલા ગુણિત, તો કેટલા એટલે આપણે ખબર છે કેટલા શોધવાનું, કેટલી શોધવાનું, તો એ એનની મદદથી શું શોધવાનો, એન શોધવાનો. ઓકે, સારું, એ કેટલા થઈ અહીંયા? એ બાર છે, ડી શું થશે? A two minus A one, એટલે કેટલા થશે? એટલે સારું ચાર થશે. અને આને શું કહેવાય? એ એન પણ કહેવાય, એલ પણ કહેવાય, બસો ને અડતાલીસ. ઓકે, સારું, તો સૂત્ર આપણું જે એ એન વાળું છે ને, એ એન વાળું મૂકીએ, એ પ્લસ, હા ઓકે, એ એન કેટલા છે? બસો અડતાલીસ. એ કેટલા છે? બાર. એન શોધવાનો છે ભાઈ, બરોબર. હવે એન શોધવા, આની અગાઉ આપણે એક દાખલો જોઈ ગયા છે. ડી કેટલા છે? ચાર છે. બસો અડતાલીસ, આ બાર આ બાજુ એટલે હાલો બસો અડતાલીસ માંથી બાર જાય એટલે કેટલા વધશે? બસો ને છત્રીસ.
હાલો મિત્રો, રેડી? અને અહીંયા પદ આપણે શું કર્યું છે? આ ચાર ને અંદર નથી ગુણવાના, આ ચાર ને ક્યાં જવા દેવાના? છેદમાં. ઓકે, એ આપણે શીખવાડ્યું છે અને અગાઉના દાખલામાં પણ. તેથી તો ભાઈ બસો છત્રીસ ના છેદમાં, હાલો આનો ભાગાકાર કરો એટલે કેટલા થશે? ચાર પંચા વીસ. ઓકે, ચાર પંચા વીસ અને ચાર નવા છત્રીસ, આ વત્તા એક, તો એન બરાબર કેટલા આવ્યા ભાઈ? સાઠ. બરાબર, ઓછા એક આ બાજુ હવે એટલે વત્તા એક. તો મિત્રો આ રીતે કે ચારના કેટલા ગુણિત થશે એ બંને વચ્ચેની જે સંખ્યા છે કુલ તમારી સમક્ષ એ સાઠ જવાબ તમારો આવશે, એ તમને અંદાજ આવી જશે. રેડી મિત્રો? તો આ રીતે તમે સરળતાથી આ જે મોસ્ટ આઈએમપી દાખલાની સિરીઝ એક છે એ સિરીઝ આપણે તૈયાર કરી રહ્યા. Thank you મિત્રો. તો આ સાથે લેક્ચર નંબર આપણે ઓગણચાલીસ અહીંયા આપણે પૂર્ણ કરીએ. Thank you.